નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સેવન ન્યૂઝ તો જોઈએ આજના મહત્વના સમાચાર અમદાવાદથી દેશ આઝાદ થયો પણ આમને આઝાદી ક્યારે મળશે અમદાવાદ શહેર સ્વચ્છ શહેર તરીકે હમણાં ખ્યાતિ પામ્યું પરંતુ અમદાવાદમાં આવેલ મહાદેવનગર હજુ પણ જાણે વિકાસથી વંચિત અને અહીં સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે દેશભરમાં સ્વચ્છતા અભિયાનને જે રીતે આગળ વધારવામાં આવી રહ્યું છે જે કાબિલે તારીફ છે અને હમણાં જ અમદાવાદે સ્વચ્છ શહેર તરીકે નામના મેળવી છે છતાંય અમદાવાદના એક વિસ્તારમાં સ્વત્તા અને વિકાસના નામે મીંડું જોવા મળી રહ્યું છે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા નિરંતર ગુજરાતને ગતિશીલ બનાવવાના સફળ પ્રયાસો થઈ રહ્યા છે પરંતુ વિકાસ માટેની વાતો અહીં પોકળ સાબિત થતી હોય તેવું જોવા મળી રહ્યું છે વાત કરીએ તો અમદાવાદના બલોલનગર પાસે આવેલ મહાદેવનગર એકની કે જ્યાં અઢાર બ્લોકમાં આશરે પાંચસોથી ઉપર મકાનો આવેલા છે જ્યાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે ગટરોનું ગંદુ દુર્ગંધ મારતું પાણી બહાર આવી રહ્યું છે અને લોકો ગંદુ પાણી પીવા પર મજબૂર બની રોગોનો શિકાર બની રહેવા મજબૂર બન્યા છે સ્થાનિકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆતો કર્યા છતાંય વોટ માંગવા આવતા કોર્પોરેટરો કે નેતાઓ કે અધિકારીઓ અહીં ખબર સુધા લેવા આવ્યા નથી એ તો ઠીક ઝૂપડામાં રહેતા લોકોને જે આવાસ ફાળવવામાં આવ્યા જ્યાં તેઓ રહી રહ્યા છે તેની ખૂબ જ બદતર હાલત જોવા મળી રહી છે જેથી તેઓ આના કરતા ઝૂપડામાં સારા હતા હોવાનું જણાવી રહ્યા છે અહીં આ મકાનોને જોતા ગમે ત્યારે કોઈ પણ દુર્ઘટના સર્જાય તેવી ભીતિ અહીંના જર્જરિત અને તિરાડ સાથે જોવા મળતા મકાનો મોટા પાયે ભ્રષ્ટાચારની ચાડી ખાતા હોય તેવું જોવા મળી રહ્યું છે છતાંય કોઈ અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું એક વખત અહીં નજર નાખવામાં આવે તો જાણવા મળશે કે શહેર કેટલી પ્રગતિ કરી રહ્યું છે અને કેટલો વિકાસ સ્થાનિકો દ્વારા રાજ્ય સરકારના બાબતે ગંભીર નોંધ લઈ ઉકેલ આવે તેવી માંગ કરવામાં આવી છે ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બનશે ત્યારે શું આ તંત્ર જાગશે આજે આઝાદીના પર્વમાં ઘણા સમયથી મુશ્કેલીઓ ભોગવી રહેલા સ્થાનિકોને આ સમસ્યાઓથી આઝાદી ક્યારે મળશે એ હવે જોવું રહ્યું સંવાદદાતા લખનભાઈ કોટડિયા સાથે જય બગિયા મહાતિત સેવન ન્યૂઝ અમદાવાદ નામ શાંતાબેન પરમાર છે સાહેબ પંદર વર થી અમારા અહીં ગટર ઉભરાય સંડસ માં નદીના વિસ્તારમાં રહેતા તો બરાબર હતું સાહેબ ખાવાનું તો સારું મળતું હતું ને ટાઈમે ટાઈમે અહીં તો ઉપરથી પડી જાય સજુ પડી જાય પાછલા ભાગમાં સજુ પડી ગયું તો એમાં કે બે ત્રણ જણા લાગી સાહેબ એટલે અમારી આટલી વિનંતી છે આ ગટર ઉભરાય છે બચ્ચા મોડા હોય કેવી રીતે અમારા પગમાં એટલું ગંધાતું આવે છે સાહેબ એટલે મહેરબાની કરી ઓટ લેવું હોય તો સાહેબ બધા આવી જી ઓટ પતી જાય એટલે વાત પૂરી થઈ જાય છે સાહેબ એટલે અમારે અહીં કરો મહેરબાની કરો તમને બહુ બહુ અમારી વિનંતી છે સાહેબ બસ અહી અરજી આપવા આવે છે તો થોડી વાર આવે તો ઉપર ઉપર થી ગારો ભરીને જતા છે બીજા દિવસ બધું ગટર ઉભરાઈ જાય છે સાહેબ અંદર ગંદુ પાણી પીવાના પાણીમાં એટલું પાણી ગંધાતું આવે સાહેબ અમે પીવા ત્યાં જા

હું મહારાષ્ટ્રી છું અહીં બધી વાતે પ્રોબ્લેમ છે મકાનો તૂટવા તૂટવા પડી જાય એવા જાન જીવ જોખમ છે અને ગંદકી બહુ છે કચરા વાળવા વાળા બી નથી આવતા કઈ સગવડ અમને નથી સાહેબ એની રજૂઆત હા કેટલી વખત કરી રજૂઆત અમે મુ મ્યુનિસિપાલટી ઓફિસમાં જઈ જાય ને અમે રજૂઆત કરી છે પણ કોઈ સાંભળતું નથી ત્યાં ત્યાં સાહેબ ના જોડે જા ઓલા સાહેબ ના જોડે જા જ્યાં જઈએ ને ત્યાં ઓલા કે ઓલા સાહેબ જોડે જા અમે ધક્કા ખાઈ ખાઈને ટાકી ગયા સાહેબ કચ્છતા નથી અમારે ત્યાં કશું નથી આ તમે જોઈ લો આ પાણી ગટરનું ઉભરાય છે બધી વાતે પ્રોબ્લેમ છે કોઈ વાતે અમને સગવડ નથી આપી અમારા મકાનો તોડીને અમને મકાનો આપ્યા કે તમને બધી સગવડ આપશું પણ અમને કશી સગવડ આપી નથી સાહેબ અને અમે અહીંયા બહુ અમે અહીંયા કન્ડિશનમાં ફસાઈ ગયા છે અમારું કોઈ સાંભળતું જ નથી ક્યાંય બી જઈએ તો તોય કોઈ સાંભળતું નથી અમારે લોકોનું સરપંચ કે તમારા લોકલ અધિકારીઓને જાણ કોઈને નઈ બતા જાણ કરીએ તો કોઈ આવતું નથી વોટિંગના ટાઈમે આવે છે ઓટી લેવી હોય ત્યારે આવે ભાઈ એના પછી કે તમને બધી સવડ કરી દીધું ભાઈ એના પછી કોઈ આવતું નથી આઈ ગયું આવતી અમારે અમારે તું ટીચર છોકરા બીમાર થાય અલો છે

અમારું કોઈ ધ્યાન રાખતું નહીં અમારી ગટોળો ઉભરાય છે અમારા છાપરામાં બધા પોપડા ઉખડી ગયા છે અમારું બધું પડી જાય છાપરું એવું અમારે ઝૂંપડામાં અમને ચિંતા નથી મરવાની પણ અમને તો અહીંયા બંગલા આપીને અમારે તો મરવાનો અધિકાર જ ગમે ત્યારે મરી જાય ગમે ત્યારે બધું પડી જાય બધું ખખડી ગયું છે સાહેબ ખાલી સળિયા સળિયા જ દેખાય છે સાહેબ બીજું કશું છે નહીં એક ખીલી મારો ને આટલા બધા પોપડા નીકળે છે આ મારા ઘરમાં રહેવું કેવી રીતે ઉપરથી કશું તોડફોડ કરે તો અમને બીક લાગે છે અમે નાના નાના બચ્ચા લઈને ક્યાં જઈએ સાહેબ અને કો અમારે ગટર અમારું કોઈ ધ્યાન રાખતું નહીં અમને નાગરિકો અમને નાગરિક નહીં સમજતા સાહેબ અમે અમે ગરીબ માણસ છીએ એટલે અમે નાગરિક નથી તમારા એમ કેજો અમે વોટ ને એવા તમે તમને આવીએ છીએ એટલે અમારે આવી રીતે તમારે અમારું ધ્યાન નહીં રાખવાનું હે સાહેબ અમારે આ અમારા જેવું માં હતા તો અમે સુખી હતા અને અમને એવી ટેન્શન નથી ભલે માગીને ખાતા હતા પણ અહીં આવીને તો અમે માગવાના દેવું પણ અમને રહેવાનું ભારે થઈ ગયું છે અમારે જેવી રીતે કેવી રીતે જીવવું એ જ નહીં અમને સમજાતું અમે આમાં બે પૈસા અમે દવાખાનામાં પૈસા નાખીએ કે ઘરમાં ખાવા પીવાતા પૈસા નાખીએ કે આમાં હમું ને હું કરાવીએ સાહેબ અમે કહો તો કરો અમે શું કરીએ સાહેબ તો અમે મદદ અમને કરતા નથી જરાય અમારું ધ્યાન રાખવા આવતા નથી અમારે અમારે શું કરવું એ અમને સમજાવો સાહેબ કો અમે શું કરીએ સાહેબ આ લાઈન તો જુઓ ગટરોનું પાણી અમારા છોકરાઓ પીએ છીએ અમારા દવાખાનામાં જવાનું દવાખાનામાં કોઈ બે ચાર દિવસ રાખે ને અમને કાઢી મૂકે અમારા નાના નાના છોકરાને પ્રાઇવેટમાં લઈ જવાના અમારા પાંચ રૂપિયા ક્યાંથી લાવવાના સાહેબ કો અમે અમારું માન ઘરનું પૂજક પૂરણ કરીએ છીએ અમારે પૂજ ગુજરાણ કરીએ છીએ ને અમે આવું બધું અમારે હેરાન કરવાનું કહો સાહેબ અમે શું કરીએ કહો અમે અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ અમારું ધ્યાન રાખો અમે અહીં છાપરામાં આવીને આવીને તમે જુઓ શું કે કેવી પરસ્તી અમારી છે અમે તમે મહેરબાની કરીને તમે આવો અને અમારી આ બધી પરસ્તી જુઓ અમે તમારા અમે તમારા નાગરિક છીએ અને અમારા ઉપર દયા રાખો